પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના ધોકાવાડા અને બરારા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ધોકાવાડા અને બરારા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે વહીવટીતંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે ત્યારે ધોકાવાડા અને બરારા ખાતે આ રથયાત્રામાં ઉપસ્થિત આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી ભાવસાર સાહેબ અને નાયબ મામલતદાર શ્રી વારાહી અને તાલુકા પંચાયતનો સ્ટાફ અને લખમણભાઈ ચૌધરી મહામંત્રી સાંતલપુર તાલુકા ભાજપ અને પૂર્વ સરપંચ આલાભાઈ આહિર સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર જીવણભાઈ આહિર કમલ અને સાંતલપુર તાલુકાના કારોબારીના ચેરમેનશ્રી અને કિસાન મોરચાના અધ્યક્ષ ભીખુભા સોઢા ભાજપ અને ભચાભાઈ આહિર અને ગામજનો બાબુભાઈ આહીર ભચાભાઈ બાબુભાઈ ડુગભાઈ અને પાણી પુરવઠાના અધિકારીઓ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં અલગ અલગ સ્ટોલ બનાવી ઘર આંગણે તમામ પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ધોકાવાડા અને બરારા ગામના તલાટીકમ મંત્રી રાજેશભાઈ આહિર સાહેબ અને વહીવટદાર શ્રી પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય ભાજપ નેતા અર્જુનભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા પાટણ જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર આજે ધોકાળા મુકામે પીએમ સ્કૂલ શ્રી ધોકાળા પે સેન્ટ્રલ શાળાના અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી આજે આપણા લોકલાટીલા ધારાસભ્ય માનનીય લીભાઈ સોલંકી સાહેબના અધ્યક્ષ સ્થાન નીચે આજે મોટી સંખ્યામાં અંદર આ વિકસિત જે અલગ અલગ યોજનાઓ છે સત્તરથી થી અઢાર યોજનાઓનો તાલુકા વિકાસ અધિકારી ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી વિખુભા ચોડા સાહેબ મારા તાલુકા ભાજપના મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી સાહેબ અન્ય અમારા આગેવાનો જિલ્લા પુરવઠ હેલીકેટ અરજણભાઈ વીસી અને ગામના વડીલો યુવાન મિત્રો માતાઓ બહેનો અને ધોખાવાળા શાળાના આચાર્ય શ્રી નારાયણભાઈ શાળાનો સ્ટાફ તમામની હાજરીમાં અને આજે તાલુકા પંચાયત પ્રમુખ બહેન શ્રી કંકુબેન તમામની હાજરીમાં સરકાર શ્રીની યોજનાઓ વિશે અને કેન્દ્રની યોજનાઓ વિશે જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે બે હજાર સુડતાલીસ સુધી ભારત અખંડ ભારત બને એ રીતે જે આગળ વધી રહ્યો છે એની આજે તમામને અહીંયા માર્ગદર્શન પૂરું પાડ્યું અને મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા એમનો શ્રવણ આભાર જય જય ભારત આજે આપણા ગુજરાતના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા મોદી સાહેબે જે વિકાસ યાત્રાનો રથ આજે એ ધોકાવાડા ગામમાં આવી પહોંચ્યો રથને ખૂબ જ દીકરીઓએ ગામના લોકોએ ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત કર્યું અને જે મોદી સાહેબે જે આ ધોકાવાડાની પ્રાથમિક શાળાને એમણે દત્તક લીધી છે એ શાળામાં ભવ્યથી હતી ભવ્ય પોગ્રામ ઉજવાયો અને જે સરકારશ્રીની સત્તર અનેકવિધ યોજનાઓ છે એની માહિતી છેવાટાના માણસ સુધી આપી અને અનુરોધ કર્યો કે સરકારશ્રીની જે આયુષ્યમાન કાર્ડ હોય કે કિસાન નિધિ હોય કે બીજી અન્ય જે યોજનાઓ છે એનો પૂરું ગામ એનો લાભ લે અને ગામને સ્વચ્છ સુંદર રાખે સ્વસ્થ રાખે એવો સંદેશ આપ્યો અને મોદી સાહેબે જે આ વિકસિત ભારત સંકલ્પ રથ અહીંયા આવ્યો છે એ એક ભારત દેખ ભારત અને એને એ વિકસિત ભારત બનાવવાનો અખંડ ભારત બનાવવાનું સપનું છે એને મોદી સાહેબના સપનાને તમે અમે બધા સાથે મળીને એને સપનું પૂરું કરીએ હસ્તુ ભારત માતા કી